હેલો ફ્રેન્ડ્સ, Sachina Kitchenમાં આજે આપણે બનાવીશું એક ફરાળી વાનગી જે સાબુદાણામાંથી બનેલી છે અને તે છે સાબુદાણાની ખીર. તો બનાવવાની શરૂઆત કરીએ. તેના માટે મેં કઢાઈમાં 3થી 4 ચમચી જેટલું ઘી લીધેલું છે અને તેની અંદર આ 5થી 6 કલાક પલાળી અને રાખેલા સાબુદાણા છે તે સરસ એવા છૂટા પલળીને તૈયાર થઈ ગયેલા છે. તેને હવે આ ઘીની અંદર સરસ એવા સાંતળી લઈશું. એકદમ ધીમા તાપે જ આપણે તેને 5થી 7 મિનિટ સુધી સંતળાવા દઈશું કે જેથી કરીને તે આ ઘીની અંદર સરસ એવા ટ્રાન્સફર થઈ જાય. તમે જોઈ શકો છો કે ધીમે ધીમે એ ટ્રાન્સફર થઈ રહ્યા છે. તો અત્યાર સુધીમાં તમે સાબુદાણામાંથી કઈ કઈ વાનગીઓ બનાવો છો તે કોમેન્ટ કરીને મને જરૂર જણાવજો. તેની સાથે જ મેં અત્યારે તેની અંદર 500 ગ્રામ જેટલું ફૂલ ફેટ દૂધ લઈ લીધેલું છે અને હવે તેને બરાબર મિક્સ કરી લઈશું. ગેસની ફ્લેમ ધીમી જ રાખીશું અને તેને 5એક મિનિટ સુધી ધીમા તાપ ઉપર સરસ એવા ઉકળવા દઈશું કે જેથી કરીને તે એકદમ ટ્રાન્સફર થઈ જાય. અને તમે જોઈ શકો છો કે સરસ એવા ટ્રાન્સફર થઈ ગયા છે. તેમાં મેં થોડો ઇલાયચીનો પાવડર એડ કરેલો છે અને આ ઇલાયચીના પાવડરથી તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. ઇલાયચી પાવડર એડ કરી મિક્સ કરી લઈશું. ત્યારબાદ તેની અંદર મેં થોડું જાયફળ પણ છીણીને નાખ્યું છે, જેથી કરીને તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો આ ઓપ્શનલ છે, જો તમારે નાખવું હોય તો નાખી શકો, ના નાખો તો પણ ચાલે. તો અત્યારે મેં અંદર જાયફળ એડ કરી લીધું છે અને તેને બરાબર મિક્સ કરી લઈશું. અને ત્યારબાદ તેને ફરીથી 3થી 4 મિનિટ સુધી ધીમા તાપ ઉપર સરસ એવું થવા દઈશું કે જેથી કરીને આપણી ખીર સરસ એવી તૈયાર થઈ જશે. અને ત્યારબાદ તેની અંદર હવે આપણે ખાંડ ઉમેરીશું. તમારા ઘરમાં જે રીતે ગળપણ ખવાતું હોય તે રીતે વધારે કે ઓછા પ્રમાણમાં તમે અંદર ખાંડ એડ કરી શકો છો. અને તેને હવે ધીમા તાપ ઉપર સરસ એવી ચડવા દઈશું. ઇલાયચી અને જાયફળના કારણે તેની સ્મેલ ખૂબ જ સરસ આવે છે. અને તમે જોઈ શકો છો કે આ સાબુદાણા એકદમ ટ્રાન્સફર થઈ ગયેલા છે અંદર, એટલે તેમાં બિલકુલ પણ આ ખીર બનવામાં કચાશ રહી નથી. થોડો સમય થશે એટલે તે આપોઆપ અત્યારે જે પતલી દેખાય છે ખીર તે એકદમ જાડી પણ થઈ જશે. તો તમે જોઈ શકો છો કે ખૂબ જ સરસ એવી સાબુદાણા અંદર ટ્રાન્સફર થઈ ગયા છે. અને હવે 2થી 3 મિનિટ તેને ગેસ ઉપર રાખ્યા બાદ આપણે સર્વિંગ બાઉલમાં તેને સર્વ કરી લઈશું. તમે જુઓ કે ખૂબ જ સરસ એવી આપણી ખીર બની અને તૈયાર થઈ ગઈ છે. Sachina Kitchenમાં આવી રહેલા વીડિયો તમને કેવા લાગે છે તે લાઈક તેને લાઈક અને શેર જરૂર કરજો. અત્યાર સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો યુટ્યુબ ઉપર સચિના કિચન નામની મારી જે ચેનલ છે તેને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો કે જેથી કરીને આવા અવનવા વીડિયો સાથે આપણે દરરોજ મળતા રહીએ. તેની ઉપર મેં બદામની કતરણ ગાર્નિશ કરી લીધેલી છે કે જેથી કરીને આ મોઢામાં થોડા આ રીતે ડ્રાયફ્રૂટ આવે તો તેનો ક્રંચ ખૂબ જ સરસ લાગે છે અને બાળકોને પણ સરસ એવો આ ડ્રાયફ્રૂટના કારણે તે ખાવા માટે આકર્ષી જાય છે. તો તમને મારા વીડિયો જો ગમતા હોય તો મને કોમેન્ટ કરીને જરૂર જણાવજો. અને અત્યારે આ ખીર ખૂબ જ સરસ બની છે. તમે આને ઠંડી કે ગરમ, તમને જે રીતે પસંદ હોય તે રીતે તમે ખાઈ શકો છો. અને આ રીતે તમે પણ ખીર આ વ્રત ઉપવાસમાં જરૂર બનાવજો. Enjoy, bye friend.